સરદારનગર વિસ્તારમાં અચાનક જ સ્કૂટરમાં આગ ભભૂકી ઉઠતા સ્કૂટર બળીને ખાખ થઈ ગયું હતું. BHAVNAGAR શહેરના સરદારનગરથી એક સ્કૂટર આવી રહ્યું હતું, તે વેળાએ અચાનક સળગી ઉઠ્યું હતું, જ્યારે સ્કૂટર ચાલકનો જીવ બચી ગયો હતો. જ્યારે સ્કૂટરમાં વિકરાળ આગ લાગતા સ્કૂટર બળીને ખાખ થઈ જવા પામ્યું હતું. આ બનાવ બનતા લોકોના ટોળા એકઠા થઈ જવા પામ્યા હતા અને એક તબક્કે ટ્રાફિક પણ જામ થઈ જવા પામ્યો હતો.
સ્કૂટી છે, સ્કૂટી છે.
એ આમને વાંધો નહીં, ભલે પડી આમ મૂકી દો.
હા, પડી રહેવાય ગયો.